Shree Raj Saree આજે તમારે માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક ડિઝાઇન અને ફેન્સી ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી બહુ જોરદાર રહેવાની છે અને એના કલર શેડ પણ એકદમ યુનિક રહેવાના છે. તો ચાલો આજનો પીસ એક ઓપન કરવી. ખૂબ સરસ સાડી છે અને ડિઝાઇન એ બહુ સરસ છે અને કપડું બહુ સરસ રહેવાનું છે, કારણ કે શ્રીરાજ સાડીમાં તમને કપડું એની ટાઈમ સુપર અને મસ્ત લચકા જેવું જ જોવા મળશે. તમે જોઈ શકો છો કેટલું કૂણું માખણ જેવું કપડું છે અને ડિઝાઇનની વાત કરીએ તો ખૂબ સરસ અલગ પ્રકારનો કોન્સેપ્ટ રહેવાનો છે. એમાંય તે આજે આપણે યુનિકમાં એકદમ ડિફરન્ટ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આખી ચીકુ કલરની સાડી રહેશે, પ્લસ એકદમ મસ્ત લેરિયા કોન્સેપ્ટની સાથે નીચે બોર્ડરનો એકદમ પ્રિન્ટેડ ડિઝાઇનવાળી આપણે સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી આજે આપણે કલર રહેશે રામા કલરનો પીસ ઓપન કરવી છે. એકદમ ડિફરન્ટ છે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એકદમ યુનિક અને સરસ મજાની છે. કલમકારીની ઝીણી ડિઝાઇન છે, સાથે સાથે એકદમ હેવી કલર શેડની સાથે આખો પલ્લુનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે. તમે જોઈ શકો છો, કારણ કે આખી સાડી લેરિયા કોન્સેપ્ટમાં છે ને એટલે જોરદાર પલ્લુ આપી દીધો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મેન વચ્ચેનું છે ને આપણે મસ્ત પીકોક મોરની ડિઝાઇન જોરદાર લાગે છે. એકદમ પ્રિન્ટેડ કલર શેડ રહેવાના છે, બધા મસ્ત મલ્ટી કલરનો આખો પલ્લુ શેડ છે. અને ડિઝાઇનની વાત કરીએ તો મસ્ત વાડીવેલાની ડિઝાઇન છે અને ફરતી આપણે કલમકારીની બારીક ડિઝાઇનનું કામ આપેલું છે. તેમાં આપણે મોરનું કામ મસ્ત ઝીણું ઝીણું રહેવાનું છે, સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ સુપર રહેવાનું છે. ઓલ ઓવર તમે સાડી જોવો ને એટલે પલ્લુમાં તો કાંઈ ઘટે એવી નથી, પણ સાડી એટલી જોરદાર રહેવાની છે. જે બેનોને લેરિયાની સાથે કલમકારીનો શોખ હોય ને એની માટે સ્પેશિયલ જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવો રામા કલરનો પીસ ઓપન કર્યો છે અને એકદમ મસ્ત હેવી પલ્લુ રહેવાનું છે. તમે જોઈ શકો છો વચ્ચેની ડિઝાઇન એકદમ મોટી છે અને એકદમ મસ્ત ઝીણી ડિઝાઇન ઉપર ફરતું કામ આવવાનું છે. તમે જોઈ શકો છો કેટલી સુપર સાડીનો પલ્લુ લાગે છે. સાથે સાથે એની બોર્ડરનું કામ એ સુપર રહેવાનું છે. તો ચાલો એની સાડીનું જોઈએ આપણે. પણ પલ્લુ બહુ મસ્ત છે બેનું, કારણ કે એકદમ હેવી અને એકદમ રીચ પલ્લુ લાવે ને એકદમ મસ્ત હેવી પ્રિન્ટેડ પલ્લુ છે, એટલે કાંઈ ઘટે નહીં. આ તમે પહેરી હોય ને અવળી ને સવળી એટલો જોરદાર લાગે ને આ પીસ, એટલે કાંઈ ઘટે નહીં ને એવો પીસ લાગે. તો પલ્લુ તો મસ્ત જ છે, પણ સાડીનો લુક એ બહુ જોરદાર રહેવાનો છે. જો છે ને મસ્ત સાડી આખી લેરિયા કોન્સેપ્ટમાં, નીચે મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન કેટલી સુપર છે, વાડી વેલાની પ્રિન્ટેડ ડિઝાઇન, એમાંય તે મલ્ટી કલર શેડ છે ને એટલે કાંઈ ઘટે જ નહીં. એની ટાઈમ બધાને પહેરે ને તો સરસ લાગે, નાના હોય કે મોટા હોય બધાને આ સાડી સુપર લાગવાની છે, કારણ કે લેરિયાની કોઈ દી ફેશન જાય નહીં અને કલમકારી પ્રિન્ટેડ ડિઝાઇનની ફેશન કોઈ દી જવાની નથી. તો આટલી જોરદાર ડિઝાઇન સાથે એટલું મસ્ત કોમ્બિનેશન હોય ને તો સાડીનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને ફેબ્રિકની વાત કરીએ ને તો કૂણું માખણ જેવું ફેબ્રિક છે બેનું, આરામથી તમે છે ને પહેરી શકો ને બહાર આવે ગયા ડેલી પહેરવા કાઢો ને તો એ સુપર સાડી લાગે અને મસ્ત નીચે પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ કૂણી માખણ જેવી સાડી હોય ને એટલી જોરદાર ડિઝાઇન હોય એટલે એમાં કાંઈ ઘટે નહીં. સાથે સાથે નીચે બોર્ડરનું વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે, જે વણાક સાથે આવવાનું છે ફેબ્રિકની સાથે. તો એની એ સાડી બોર્ડર એ સરસ છે ને એની ઉપર પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર એ કામ સરસ મજાનું છે. સાથે આપણે ઉપરની સાઈડે આપણે બોર્ડરનું કામ આવવાનું છે. તો ઓલ ઓવર સાડીનો લુક એટલો મસ્ત હેવી લાગવાનો છે ને પહેરાતા, એટલે કાંઈ ઘટે નહીં ને એવો પીસ લાગશે. અને સાથે સાથે એટલી મસ્ત જોરદાર ડિઝાઇન હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. અને કલર શેડની વાત કરીએ ને તો મસ્ત ઇંગ્લિશ કલર શેડ જો જુઓ તમે કેટલો સુપર કલર લાગે છે ને, એટલા મસ્ત સુપર કોમ્બિનેશન વાળી સાડી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લે. હવે જોશું આપણે એનું બ્લાઉઝ. બ્લાઉઝ તો જો કેટલું સુપર અને સરસ મજાનું રહેવાનું છે. પહેલા પ્રથમ તો છે ને બ્લાઉઝનો કોન્સેપ્ટ એટલો જોરદાર છે, કારણ કે બ્લાઉઝ આખું ચેક્સમાં આપેલું છે, એની અંદર મસ્ત કલમકારીની ડિઝાઇનની પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જે આખી આપણી ફેબ્રિકની સાથે જ આવે. ઉપર નીચે આપણે બોર્ડરનું કામ આવવાનું છે, એટલે બ્લાઉઝ બિના પછી એકદમ હેવી લાગવાનું જો બેનું. તો આટલી મસ્ત લેરિયા કોન્સેપ્ટની સાડી હોય ને એટલી મસ્ત બ્લાઉઝ હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે બ્લાઉઝ એટલું રીચ છે, એકદમ હેવી લાગે ને એવું આખું ભરચક બ્લાઉઝ છે. અને લેરિયા કોન્સેપ્ટની આખી સાડી હોય એટલે કેટલો મસ્ત લુક આવે અને એકદમ અવળી ને સવળી આ પહેરી હોય ને તો એટલી મસ્ત લાગે. અને જે બેનું ડેલી વેરમાં આટલી મસ્ત પ્રોફેશનલ સાડી પહેરવા માંગતા હોય ને તો એ તો સ્ક્રીનશોટ પાડી જ લેજો, કારણ કે એટલી મસ્ત ફેન્સી સાડી અને એકદમ યુનિક સાડીનો કોન્સેપ્ટ હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને બુક કરાવી લેજો. તો ચાલો હવે આપણે એના બધા કલર મેચિંગ જોઈશું. કલર મેચિંગ બધા સુપર અને સરસ મજાના રહેવાના છે. એમાંનો એક આપણે રામા કલર ઓપન કર્યો છે, બાકીના કલર જોશું. અને કલર શેડની સાથે એકદમ મસ્ત એના હેવી બધા પલ્લુ છે, એટલે કેટલી સરસ સાડી લાગે. તો જે કલર જે બેનુને ગમે ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવી ચીકુ કલરની આખી સાડીના કોન્સેપ્ટમાં લેરિયા કોન્સેપ્ટનો જોરદાર ફિનિશિંગ વાળી એકદમ બોર્ડર, એટલે કેટલો સરસ લુક લાગે સાડીનો. તો તમને સ્ક્રીન ઉપર કલર બતાવું ને તો એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હું તમને સ્ક્રીન ઉપર બધા કલર બતાવવાની છું, એમાં બધા કલર આવી જવાના છે, તમને ગમે ને એવા. લાઇટ કલરમાં છે અને થોડાક ડાર્ક કલરમાં છે, એટલે જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે જો તમને સ્ક્રીન ઉપર બતાવ્યું, એક આપણે રામા કલર ખોલ્યો છે, હજી એક આપણે રીંગણી કલર ખોલ્યો તો એ સુપર કલર છે, એક આપણે બીટ કલર ખોલ્યો એ સરસ મજાનો છે, એક આપણે ગ્રીન કલર એટલો સરસ રહેવાનો છે ને મસ્ત ગ્રીન કલર, કારણ કે લેરિયાની નીચે એટલી મસ્ત બોર્ડરનું કામ છે ને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ, એટલે એટલું સુપર લાગે છે સાડીનો પીસ. તમે જોઈ શકો છો કેટલો લુક આવે છે ડિઝાઇનનો અને સાડીનો. સાથે સાથે એક મસ્ત કલર રહેવાનો છે, ઇંગ્લિશ કલર, એકદમ ચીકુ કલર ની સાથે કોફી કલરનું કોમ્બિનેશન જો કેટલો સુપર લાગે છે ને. ચીકુ કલરની સાથે કોફી કલરનું કોમ્બિનેશન હોય એટલે એકદમ રીચ લુક. અને આ બધી સાડી તમે પહેરી હોય ને તો કોટન બેઝ એવો લુક લાગે. તો ફટાફટ એટલી લૂઝ ફેબ્રિકમાં આટલી યુનિક ડિઝાઇન હોય તો એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે લેરિયા કોન્સેપ્ટની સાથે મસ્ત એવી એની બોર્ડર રહેશે, સાથે સાથે વિવિંગ વાળી બોર્ડરનું કામ એટલું સરસ મજાનું રહેવાનું છે. પ્લસ એકદમ પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ અને એકદમ રીચ લુક લાવે ને આખો એવો સાડીનો કોન્સેપ્ટ રહેશે. અને તમે પલ્લુ જોશો ને તો પલ્લુ એકદમ હેવી અને એકદમ મસ્ત કલમકારીનો પલ્લુ રહેવાનો છે. તો આટલો જોરદાર પલ્લુનો આટલી મસ્ત જોરદાર ડિઝાઇન હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. તમને જે કોઈ કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને અમારી YouTube channel, Insta ID like ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને નવું નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.